Ahmedabad ના કુબડથલ ગામની અંદર એક ફેક્ટરીમાં આગ લાગી. દેવ ફેક્ટરીની અંદર લાગી ભીષણ આગ. પીવીસી પાઇપ બનાવતી કંપનીની અંદર ભીષણ આગ લાગી. Ahmedabad ના કુબડથલ ગામની અંદર આવેલી છે ફેક્ટરી કે જેમાં આગ લાગી. દેવ ફેક્ટરીની અંદર લાગી છે ભીષણ આગ. દ્રશ્યોની અંદર દેખાઈ રહ્યું છે કઈ રીતે આ ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે. દેવ ફેક્ટરીની અંદર આ ભીષણ આગ લાગી છે. આગના આ દ્રશ્યો, પીવીસી પાઇપ બનાવતી કંપનીમાં લાગી છે ભીષણ આગ. Ahmedabad ના કુબડથલ ગામની અંદર આવેલી છે આ ફેક્ટરી. જોઈ શકાય છે ભીષણ આગના આ દ્રશ્યો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંગ ફોન લાઈનથી જોડાયા છે. જી કુશાંગ, કઈ રીતે આગ લાગી છે અને હાલ ત્યાં શું સ્થિતિ?
ફાયર વિભાગના પ્રથમ અનુસાર પ્રથમ તારણ અનુસાર ગરમીના કારણે આગ લાગી હોવાની શક્યતા છે. વાયરિંગમાં ફોલ્ટ થયો હોવાના કારણે અમદાવાદ જિલ્લાના દસક્રોઈ ખાતે આવેલા કુબડથલમાં દેવ ફેક્ટરી નામની આ કંપની છે જેમાં ભીષણ આગ લાગી છે અને અમદાવાદ જિલ્લા પંચાયતની અને અમદાવાદ શહેરની ફાયરની ગાડીઓ છે તે અત્યારે ઘટના સ્થળ પર રવાના કરવામાં આવી છે. અમદાવાદ ફાયર વિભાગની ત્રણ ગાડીઓ છે તેને ઘટના સ્થળે મોકલવામાં આવી છે અને આ જે એજન્સી છે તે પીવીસીના પાઇપ બનાવતી એજન્સી હોવાની માહિતી સામે આવી છે. ઓઢવના બે ફાયર ફાઈટર અને નિકોલથી બે ગજરાત છે તે રવાના કરવામાં આવ્યા છે અને આ ઉપરાંત અમદાવાદ જિલ્લા પંચાયત અને અમદાવાદ મહાનગરપાલિકાની ફાયરની ટીમ છે તેના દ્વારા આગ ઉપર કાબુ કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર કોઈ જાનહાની હજુ સુધી થઈ ન હોવાના અહેવાલ છે અને અન્ય પણ જે કામદારો હતા તે લોકોને સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હોય તે પ્રકારનો દાવો અત્યાર સુધી ફાયર વિભાગના સૂત્રો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે. તો કોઈ જાનહાનિ થઈ નથી, જે કામદારો અંદર હતા તેમને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા છે. હાલમાં ફાયર વિભાગની ટીમો પહોંચી ચૂકી છે ઘટના સ્થળ પર. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યો છે, પરંતુ પીવીસી પાઇપ બનાવતી આ કંપની જોઈ શકાય છે દ્રશ્યોની અંદર ભીષણ આગ લાગી છે. Ahmedabad ના કુબડથલ ગામની અંદર આવેલી છે આ ફેક્ટરી.